પંદરમી ઓગસ્ટ બે હજાર પંદરથી અમે આ વૃદ્ધાશ્રમની શરૂઆત કરી છે કે જેને દીકરા ન હોય આખી જિંદગી કામ કર્યું હોય કોઈ ચોકીદાર તરીકે હોય કોઈ રેકડી ચલાવતા હોય કોઈ કામવાળા બેન તરીકે કામ કરતા હોય કોઈ સિંગ વેચતા હોય આવા હજારો લોકો આખા ભારતમાંથી હોય કે જે અનમેરિડ હોય અથવા તો દીકરા ન હોય અને સિત્તેર વર્ષની ઉંમરે કેન્સર થાય તો ક્યાં જાય એને પેરાલિસિસ થાય તો એના ટાઈપ પર કોણ બદલાવે આવું વિચારી અને અમે આ વૃદ્ધાશ્રમની શરૂઆત કરી પાંચ વડીલોથી શરૂઆત કરી હતી અને અત્યારે છસ્સોથી પણ વધુ વડીલો છે અને એટલા બધા એડમિશનો આવે છે તો આ એક પીપળિયા ભવન છે આવા બીજા ત્રણ બિલ્ડિંગ એટલે ટોટલ ચાર બિલ્ડિંગ બધા ફૂલ છે એટલે મેં વિચાર્યું કે આખા દેશમાંથી જેને દીકરા નથી અનમેરિડ છે આવા ગમે એટલા નિસંતાન વડીલો આવે બીમાર તો એને ના ન પાડવી પડે એટલા માટે પડધરી પાસે એક ત્રીસ એકરમાં પાંચ હજાર વડીલો માટેનો અમે આ આશ્રમ બનાવી છે જેમાં સાત વિંગમાં ચૌદસો રૂમ હશે અને ગમે એક હોસ્પિટલથી માની તમામ સુવિધાઓ હોય એવો ત્રણસો કરોડના ખર્ચે આ આશ્રમ બનાવી છે પહેલી એપ્રિલથી એક વિંગ તો શરૂ પણ થઈ જશે અત્યારે એક બિલ્ડિંગ તો તૈયાર પણ થઈ ગયું છે એ પહેલી એપ્રિલથી શરૂ થઈ જશે તો આ આખો પ્રોજેક્ટ પૂરો થાય એટલા માટે ખાસ બાપુ આખી કથાના માધ્યમથી સદભાવના વૃદ્ધાશ્રમ ભવન ના લાભાર્થે એક આ રામકથાનું આયોજન કરેલ છે આ કથા વિશે આખું મિત્તલભાઈ ચર્ચા કરશે હું જે આ સંસ્થા વિશે નવા બિલ્ડિંગ વિશે ચર્ચા કરીશ કે આખા દેશમાંથી અલગ અલગ રાજ્યોમાંથી પણ આવા પથારીવસ વડીલો આવે દેશના બધા વૃદ્ધાશ્રમો કે ગામના અંતરિયાળમાં ક્યાંય વૃદ્ધાશ્રમ છે ને એની પાસે પથારી વશ રાખવાની સુવિધા નથી તો ત્યાં પણ જેટલા વડીલો પથારી વશ થાય એ પણ બધા સદ્ભાવના વૃદ્ધાશ્રમમાં આવી શકે એટલા માટે અમે પાંચ હજાર વડીલો માટેની આ સુવિધા ઊભી કરી છે ઘણા બધાને એમ થાય કે વૃદ્ધાશ્રમ ન હોવો જોઈએ વાત સાચી છે પણ જેને દીકરા નથી મિલકત નથી ઘરનું મકાન પણ નથી એને કોણ સાચવે આવા વિચારથી જે લાચાર છે કંઈ છે જ નહીં છેલ્લી અવસ્થામાં એને સાચવવા માટેનું અમારું અભિયાન છે અને હવે તો અમારું એ અભિયાન છે કે આખા દેશમાંથી અમે આવકારીએ છીએ અને એકદમ રિસ્પેક્ટિવ અમારે માવતર જોઈએ છે આ અમારી ટેગલાઇન છે અને આના જ લાભાર્થે આ આખી કથાનું આયોજન કરેલ છે ખાસ એક કે જે અમારા ફોટા લેતા હતા એના બદલે અમે એવું વિચાર્યું છે કે ફોટો બે તૈયાર કર્યા છે આશ્રમના અને નવા બિલ્ડિંગના તો એ જ લેવા આખી કથા વ્યક્તિગતને બદલે સદભાવના વૃદ્ધાશ્રમ અને ધાર્મિક બને કે મારો ફોટો મૂકવો કે અમારો મૂકો એના કરતાં સદભાવના વૃદ્ધાશ્રમ અને મોરારી બાપુ કે જે કાંઈ આ ધાર્મિક ફોટા મૂકશો તો અમને વધુ ગમશે કે અહીં વિજય ડોબરિયા કરતાં સદભાવના વૃદ્ધાશ્રમ લખાય અને અમારી પાસે આ ફોટો આમાં પણ આપ્યો છે અને તમને પીડીએફ કે જે પી ફાઇલમાં પણ આપશું તો શક્ય બને તો આ ઓડિયન્સના ફોટા ન મૂકવા અને રામકથાને લગતા અને અમારા નવા નવનિર્મિત બિલ્ડિંગના ફોટા અમે આપેલા છે તો એ જ ચર્ચા કરશે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત પ્રખર રામાયણી હમણાં જે યુનોમાં પણ રામકથા આપી જળની વાત હોય આકાશની વાત હોય કે પૃથ્વીની વાત હોય લગભગ બધા સ્થળોએ રામકથા કરી છે અને અનેકો દેશોમાં પણ જેની રામકથાના શ્રવણનો લાભ લાખો કરોડો રામ ભક્તોને સતત મળ્યો છે મળતો રહે છે એવા પરમ પૂજ્ય પ્રખર રામાયણી પૂજ્ય મોરારી બાપુની રામકથા સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે વૃક્ષો અને વડીલોના લાભાર્થે અને હું તેમ કહીશ કે જેમ રાજકોટ આખે આખું એમાં યજમાન છે બાર વર્ષ પછી રાજકોટ એટલે કે રામકોટ રામકોટના આંગણા પવિત્ર પ્રસંગ એક આનંદનો આપણે અવસર સત્યપ્રેમ કરુણાનો અવસર થવા જઈ રહ્યો છે તારીખ ત્રેવીસમી નવેમ્બરે સાંજના સમયે પોથી યોજાશે ત્યારબાદ ચોવીસ થી લઈને પહેલી તારીખ સુધી દરરોજ વહેલી સવારથી લઈને બપોર સુધી રામકથા આનંદ પૂજ્ય મોરારી બાપુ આપણને સૌને રસપાન કરાવશે અમારી સૌની ખાસ કરબદ વિનંતી અને આમંત્રણ છે આ પ્રસંગ તમારો છે આ આ પ્રસંગ પ્રસંગ મારો છે છે આપણો કથામાં આવેલ એક એક પણ પણ રામ ભક્ત પ્રસાદનો લાભ લીધા વગર ન જાય તેવી પણ અમારી કદબદ આપના લોકપ્રિય માધ્યમથી સૌને વિનંતી છે દરરોજ એક લાખ લોકો રામકથાનો પ્રસાદ લે એવી પણ અમારી ભગવાન અમને અમે પ્રાર્થના કરીએ છીએ અમને નિમિત બનાવે ખાસ કરીને જે આબાલ વૃદ્ધો છે વડીલો છે પ્રજ્ઞાચક્ષુ બહેનો છે દિવ્યાંગ બાળકો છે પથારીવશ પ્રકારના વડીલો છે તેના માટે પણ ત્યાં વિશેષ વિભાગ કરીને તેઓ પણ રામકથાના દર્શન કરી શકે એવી પણ એક વિશેષ વ્યવસ્થા કરવાનો આપણા સૌનો સામૂહિક પ્રયત્ન છે ચાર હજાર જેટલા સ્વયંસેવકો આ સમગ્ર રામકથામાં અને એને ક્ષતિશૂન્ય બનાવવા માટે પગે રહેવાના છે સૌરાષ્ટ્રના અલગ અલગ ગામો અને શહેરોમાંથી પણ બધા આવી શકે તેના માટેની પણ વિશેષ પરિવહન વ્યવસ્થા કરવાનો અમારો વિનમ્ર પ્રયાસ છે સમગ્ર સરકારી તંત્રો ચાહે કલેક્ટર તંત્ર હોય રાજકોટ મહાનગરપાલિકા હોય ડીટીઓ સાહેબ હોય કે કોઈ પણ ખૂબ સુંદર સહયોગ બધાનો મળે છે સિટી બસોનું પણ આ આયોજન થાય એવો પણ અમારો તે દિશામાં પ્રયત્ન રહેશે અને ખાસ કરીને કથામાં માત્ર રામકથા કે માત્ર સદભાવના ઉદાસનની સેવા એટલું જ નહીં પણ દરરોજ રક્તદાન કેમ્પો થાય અંગદાનના સંકલ્પો થાય સમગ્રપણે આ એક આખું સમગ્ર વિશ્વને કંઈક બેનિફિટ થાય અને જેમ બીજે વાત કરી કે વૃદ્ધાશ્રમયે કોઈ આવકારી વ્યવસ્થા નથી જ પરંતુ જેનું કોઈ નથી તેને રાજકોટ ના ન પાડે એને સદભાવના દર્શન ચરણસ્પર્શ કરીને આવકારી શકે એટલા માટે કોઈ રોતા રોતા આવ્યું હોય અહીંયા અહીંયા હસતા હસતા અહીંયા સ્થાયી થાય એવો વિનમ્ર પ્રયાસના ભાગરૂપે આ પાંચ હજાર વડીલોના કાયમી આજીવન નિવાસ સ્થાન માટે આ વ્યવસ્થા આપણે સૌએ નિયમિત ભાવે કરી છે અને આ આ એક સમાજમાં વૃદ્ધાશ્રમ વ્યવસ્થા ઊભી થાય જનરેશન થાય ડિપ્રેશન ડાયવોર્ટ સુસાઈડ ઓછા ઘટે તેવા પ્રકારના પ્રકલ્પો પણ આ સમગ્ર રામકથામાં એ પણ એક આંખનું એક વિસ્તૃત આયોજન છે સમગ્રપણે આ એક માત્ર જે બાપુની નવસો છેતાલીસ રામકથા થઈ છે એ પ્રકારની એક નંબર ગેમ કે ઉમેરો કરવા માટેની આ વાત નથી પણ ખરા અર્થમાં એક વૈશ્વિક રામકથા બને તેવો અમારો વિનમ્ર પ્રયાસ છે અને આ ખિસકોલી કર્મના ભાગરૂપે આ કર્મ આ થઈ રહ્યું છે અને આપ સૌ પણ પત્રકાર મિત્રોનું ખૂબ સુંદર સહયોગ મળ્યો છે તે બદલ પણ અમે રૂળ સ્વીકાર કરીએ છીએ અને આ ત્રેવીસથી લઈને પહેલી તારીખ સુધી સમગ્ર વિદેશમાંથી પણ દસ હજાર જેટલા ભાવિકો આ રીતનું શ્રવણ કરવા માટે અહીંયા આવશે તેવી અમારી પરિકલ્પના છે અને તેની સંપૂર્ણ વ્યવસ્થા પણ આપણે ત્યાં કરવાના છે